માનકુવાને કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલ ખાતે અત્યંત સફળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓને તેમની વૈજ્ઞાનિક પ્રતિભા અને નવીન વિચારસરણી દર્શાવવા માટે એક મંચ પૂરો પાડવામાં આવ્યો આ પ્રદર્શનમાં એકસોને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમના દોઢસો જેટલા નવીન પ્રોજેક્ટ્સ અને વિચારો દ્વારા નોંધપાત્ર સર્જનાત્મકતા પ્રદર્શિત કરી વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મોડેલ્સ અને પ્રયોગની વૈવિધ્યપૂર્ણ શ્રેણી રજૂ કરી જેમાં વિવિધ વૈજ્ઞાનિક ખ્યાલો અને રોજિંદા જીવનમાં તેમના વ્યવહારિક ઉપયોગ વિશેની તેમની સમજણ દર્શાવવામાં આવી હતી મારું નામ ફાધર વિનોદ હું કાર્મલ કોમન સ્કૂલ માનકવાને પ્રિન્સિપાલ છું આજે કાર્મલ સ્કૂલમાં સાયન્સ અને આર્ટ એક્ઝિબિશન રાખેલા છે જે સાયન્સ એક્ઝિબિશન રાખેલી છે ખાસ કરીને જે છોકરાઓના અંદર વિદ્યાર્થીઓના અંદર સ્ટુડન્ટ ના અંદર જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર કાઢવા માટે જેથી કરીને જે ગમે તે એક પ્રોજેક્ટ બનાવે ત્યારે એમના અંદરના જે ટેલેન્ટ છે એ બહાર આવે કારણ કે તે આજના કાલના ફ્યુચર કાલના સાયન્ટિસ્ટ આપણે અહીંથી પણ આપણે જે ભલે નાનાકડા ગામ હોય અને ગામમાંથી પણ સાયન્ટિસ્ટ બની શકાય જેથી કરીને એ લોકો જ્યારે પ્રોજેક્ટ બનાવે ત્યારે એમના અંદરના જે ચેલેન્જ બહાર કરાવવા માટે એ જે પ્રોજેક્ટ બનાવે છે અને પ્રોજેક્ટ એક્સપ્લેન કરે છે અમારે આશા છે ખાસ કરીને જ્યાં આજના આ એક સાયન્સ એક્ઝિબિશન દ્વારા એ લોકો એક ન્યૂ સાયન્ટિસ્ટ આપણા થર્મલ સ્કોલ માનસવાદી બનશે એવી મારી ઈચ્છા છે હું ડૉક્ટર અબ્દુલ વહાબ મારા સાથે ભુજ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી મંજુલાબેન ભંડેરી માનુઆ ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ શ્રી વિક્રમસિંહભાઈ જાડેજા અને ગામના અન્ય અગ્રણીઓએ કાર્મેલ કોલની સ્કૂલમાં અત્યારે જે સ્ટુડન્ટ છે અને ટીચર મહેનત કરી છે અને સાયન્સ ફેર એક્ઝિબિશન રાખ્યું છે એની અંદર અમે આ બધું નિહાળ્યું અને ખરેખર અભિનંદનના પાત્ર છે ટીચર્સ સ્ટુડન્ટ અને એમનો ઉત્સાહ વધે એના માટે અમે લોકો એવું નિર્ણય કર્યું છે કે ટોપ દસ ને અમે પોતે અત્યારે જાતે સિલેક્ટ કરશું અને એમનો ભવિષ્યમાં આ વસ્તુને ફોલો કરે અને આમને આમ મહેનત કરતા રહે અને ફૂલની તો ફૂલની પાંખડી અમારા વતી અમે જાહેર કરીએ છીએ અને ફરીથી સ્કૂલને ફાધરને અને ટીચર્સ ગણને અને સ્ટુડન્ટ્સને ઘણા ઘણા અભિનંદન પાઠવીએ તે બદલ અમે ફરીથી અમને શાળા પરિવારને માનુકુઆ ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને અગ્રણી તરીકે અમે અમને ફરીથી અભિનંદન આપીએ